નમસ્કાર. યોગ પુરુષ મહામાનવ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન તથા અત્રે ઉપસ્થિત માનનીય શિક્ષકગણ તથા મારી નાની મોટી બહેનો, આપ સર્વેને હું પ્રજાપતિ કૃષ્ણા મારા આપ સર્વેને નમસ્કાર. આજનો મારો વિષય છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. મારું સમાજ દર્શન માત્ર ને માત્ર ત્રણ શબ્દમાં જ સમાયેલું છે: સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશના રત્નાગીરી જિલ્લાના આંબવડેના મહાક્રાંતિના રામજી સકપાલને ત્યાં થયો હતો. તેમનો જન્મ 14મી એપ્રિલ 1891ના રોજ થયો હતો. તેમની માતા ભીમાબાઈ અને પિતા રામજી સકપાલના તેઓ 14મા સંતાન હતા. પ્રાથમિક શિક્ષણની શરૂઆત સતારા કેમ્પની સ્કૂલમાંથી જ થઈ. અપાર મુશ્કેલીઓ વેઠી તેમણે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું. ત્યાંના એક શિક્ષક કૃષ્ણજી કેશવ આંબેડકર. હકીકતમાં તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અટક આંબેડકર નહીં, પરંતુ અંબાવડેકર હતી. પણ આ જે કૃષ્ણજી કેશવ સાહેબ હતા, તેમને આ નાનકડા ભીમ ખૂબ જ વહાલા હતા. તેથી તેમની અટક બદલીને અંબાવડેકરમાંથી આંબેડકર કરી દીધી. પ્રાથમિક શિક્ષણની શરૂઆત સતારા કેમ્પની સ્કૂલમાંથી થઈ. અપાર મુશ્કેલીઓ વેઠી, કારણ કે શિક્ષક ભણાવે નહીં, ધોબી કપડાં ધોવે નહીં, વાણંદ વાળ કાપે નહીં, વરતના કાળા પાટિયા પાસે જવાય નહીં. અપાર મુશ્કેલીઓ વેઠી તેમને બહાર પથ્થરના ટુકડા પર બેસીને અભ્યાસ કર્યો. પછી તેઓને આ મનમાં અવારનવાર વિચાર આવતો કે મારી આવી સ્થિતિ છે તો શું બધા દલિતોની આવી જ સ્થિતિ હશે? તેમને આ મનમાં, નાનકડા ભીમના મનમાં પ્રશ્ન ઉઠેલો, બાળપણનો પ્રશ્ન ઉઠેલો જુવાનીમાં ધગધગતો લાવા બન્યો. તેઓ અભ્યાસના અર્થે વિદેશ ગયા. તેઓ અભ્યાસના અર્થે વિદેશ ગયા. ત્યાં જાતિ અહિંસા જોઈ તેમને પણ એક પ્રતિજ્ઞા લીધી કે હું પણ મારા ભારતમાં સામાજિક સમરસતા સ્થાપીશ. પછી તેઓ જ્યારે ભારત પાછા પડ્યા, ગમે તેટલો વિદ્વાન માણસ ભારતમાં તો અસ્પૃશ્ય જ હતો. પટ્ટાવાળો છૂટી ફાઇલ ફેંકે, પટ્ટાવાળો છૂટી ફાઇલ ફેંકે, કચેરીની બહાર જાય તો બધા જાજમ વાળે, રહેવા માટે કોઈ મકાન આપે નહીં, હોટલમાં કોઈ જમવા આપે નહીં. તેઓએ એલાજી બોલાજી કરીને તેમને એક નામ ધારણ કર્યું. તેઓ પારસીની હોટલમાં રહેવા લાગ્યા. પરંતુ જ્યારે તેમને ખબર પડી કે આ તો અસ્પૃશ્ય છે, એટલે તેઓએ બધા પોતાના લબાચા બહાર ફેંકી તેમને અપમાનિત કર્યા. પછી તેઓએ આ બધું જોઈને મનમાં વિચાર આવતા હતા, એટલે પછી તેઓએ વડોદરાના એક કમાટી બાગની વૃક્ષની છાયા નીચે પ્રતિજ્ઞા લીધી કે હું જે સમાજમાં જન્મ્યું છે તે દલિત સમાજના અમાનવીય અત્યાચાર, ગુનાજનક ગુલામી અને અન્યાયોને દૂર કરવામાં જો હું નિષ્ફળ રહીશ તો બંદૂકની ગોળી વડે પોતાનો અંત આણીશ. તેમનું મૃત્યુ 6 ડિસેમ્બર 1956ના રોજ થયું હતું.
તેઓએ આ 65 વર્ષની જિંદગીમાં ભારતનું સૌથી મોટામાં મોટું, વિશ્વનું સૌથી મોટામાં મોટું એક ભારતનું સંવિધાન કર્યું. इसलिए हमने तो सिर्फ इतिहास पढ़ा है यारो, हमने तो सिर्फ इतिहास पढ़ा है यारो, लेकिन इतिहास बनाने ही वाला मेरा भीम था। अस्तु, जय हिंद।